આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
<laughs> હું આનંદના દાડા આયા, હું આનંદના દાડા આયા ભાઈ. શ્રાવણ મહિનો બેહી ગયો ભાઈ, શ્રાવણ મહિનો બેહી ગયો ભાઈ. આ બાર મહિનામાં આ મહિનો એટલે ભક્તિનો મહિનો કહેવાય. એ હર હર મહાદેવ, હર હર મહાદેવ. ભાઈ આ મહિનામાં જે ભક્તિ કરે એ એને ફળ ભાઈ હો. બાર મહિનામાં આટલા મહિના જો તમે આ મહિનો હાચવો ને તો ભગવાન હર હર મહાદેવના દિવસ છે ભાઈ હો. હા એ મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર બોલે નમઃ શિવાય. ગંગાધરાય, ઓમ ગંગાધરાય, હર હર બોલે નમઃ શિવાય. હા ભાઈ, હા ભાઈ, ભાઈ રણકાળો વાગતી હોય પાંચ વાગે ભાઈ, ભક્તિનો ગીતો વાગતો હોય ભાઈ. સવારે પાંચ વાગે મહાદેવના મંદિરે ભાઈ બીલી ચડાવવા જવાનું, પૂજન કરવાનું ભાઈ. આ તો ભાઈ હું દર વર્ષે છે ને શ્રાવણ મહિનો નવ શું પાછો. હા, ભક્તિનો દાડો કહેવાય, ભક્તિનો મહિનો કહેવાય ભાઈ. તાણ હું તો બધાને કહું છું કે ભાઈ આ આ મહિનામાં ભક્તિ કરો, અને હું તો કહું બારે મહિના ભક્તિ કરો. હા, હર હર મહાદેવ, હર હર મહાદેવ, શંભુનાથ, શિવશંકર, શિવ પાર્વતી, ઓમ કૈલાસપતિ મહાદેવ, જય હો, જય હો.
મારા બાપાને કેવું છે, બાપા શ્રાવણ મહિનો આવ્યો, આજે તો મહાદેવમાં મેળો હશે. મારા બાપાને કેવું, બાપા સો રૂપિયા લો, સો રૂપિયા પચાનો પી જવાનો નો પાછો ખૂટે તો ફરી પચાનો પી જવાનો. એ શું આપણે કેવડો ખાવાના છે? આપણે તો મોજ કરવાની. એટલે આ શ્રાવણ મહિનો, હું શ્રાવણ આખી જિંદગી શ્રાવણ મહિના જ છે કે આપણે? ના ના, જો કરા આ બકવાન ધંધા કરે છે. ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
અલ્યા ટીણિયા, ઓ
હા
કાકડાના મોઢે ભજન. છોકરા હર હર બોલે. હા,
ખાટાબા, તમે હું તમે યાર, હું તો ભનમાં નહીં, પણ તમે તો ભનમાં છો. કાગડો છો એ કદી ગાય તો પછી તા નહીં યાર, તા યાર હું પી ગયો તો મને તમે બકાવો છો કોઈ હું ભનમાં નહીં.
ના ગાય લ્યા, કાકડો તો ના ગાય અલ્યા. પણ આ હવારના પોરમાં છોકરા, આ શ્રાવણ મહિનાનો દાડો છે ને, આ હું બધો ધંધા ઝાલ્યા છે ને, આ હું બધો નાટક આદર્યો છે.
શ્રાવણ મહિનો, શ્રાવણ મહિનાનો દાડો હોય, શ્રાવણ મહિનાનો એકલો જ દાડો હોય, બીજો દાડો ના હોય.
બાર મહિનામાં એક દોન છોકરા મહિનો આવે, એમાં આટલો મહિનો તમે હાસો લ્યા.
અને બીજા મહિના કેવા હોય છે?
બીજા મહિનામાં ચાલે લ્યા, પણ આ તો શ્રાવણ મહિનો છે.
શમ શમ એમાં તમે ના ગણો સોર? હું તમે ભક્તો કરો શીખવાડવા નીકળ્યા તાણું તું તમારા છોકરાને શીખવામણ આલો, હું તો બધું શીખેલો જ છું.
સોર હવે તું જજે હોય ત્યાં મારા જોડે મગજમારી કર્યા વગર જાય. તારો બાપો ભગત છે ને આ જો કઈ તારો બાપો શ્રાવણ મહિનો નાય છે ને આ તું હોય કંદારૂ થી નોય છે. થોડી શરમ કરો લ્યા, તને થોડા સુધરો ગમો, બીજોને શીખવાડશો તાને હું.
હા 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 હા, ના ના, શ્રાવણ મહિનો આવ્યો છે. એ શ્રાવણ મહિનો આવ્યો છે, સોમાના દાડા છે ને શિવજીના દાડા. હર હર ભોળા તમારી ધૂન લાગી. વળી ખાસો ટાઈમ થયો છે છોડીના ઘેર જ્યાં, તે છોડીના ઘેર જઈ આવું, ખબર લઈ આવું. અને પાછા વે ભાઈ અમારા તો પાછા શ્રાવણ મહિનો ના આવે છે કે તે વે ભાઈની ભેગો થતા આવું, છોડીને ભેગો થતા આવું. એટલે કોક થેલી બેલી લઈને એટલે વળી એ તો બજારમાંની થોડી ફળફળાદી ને એ બધું લેતો તો છે પાછા. હાય, સોળી એ ખાસા દાડાથી કે બાપા હમણાં ફોન કરે તો વશમાંથી કે આવતા નહીં બાપા તમે, લાવો ભેગા થતા એને વળી વેવાઈને ભેગા થતા એ. હે ભગવાન.
ભાઈ તો મંદિરે ગયા છો, ફટાફટ વાળી નાખું બધું, હોશ કરી નાખું. કેટલો કચરો બધું ઉડી ઉડીને આવે ને, કેટલું કોમે કરવાનું. અને આ એ શિખર કેટલા ગયા છે ગામમાં કે હાલ આવું છું.
હે ડેટકો મારો ડાયો છે, પથ્થર બેસીને નાયો છે.
એ તો નાશા, પણ તમે આવું કરીને આયા છો.
ડેટકો સમાવ નાયો તાણું છું.
તમને શરમ આવે છે કે નહીં? શરમ આવે છે કે નહીં? પેલા બાપો શ્રાવણ મહિનો નો છે ને આયા એનાથી નો છે.
એ તે શું થઈ ગયું? એ શ્રાવણ મહિનો છે ના નો હું નહીં નાતો, રોજ નહીં નાતો, મેલો દાંત ફરું છું. હા,
ઉલટી આવે એવું શિખર સ્વતી ખાટું ટેડ પીને આયા છું.
હું ભાઈ નાતો નહીં, આખો હાબુ કહી નાખું છું.
તો તમને શરમ
બારે બાર મહિના નો છું હું, એ હો કઈ એક મહિનો ના થા.
પણ તમને શરમ આવે છે? ભક્તિ ઘેર શંકર ભગવાનનો વાસ ચાલુ છે હાલ, અને તમને તમારો વાસ કરો છો દારૂડિયાનો.
મારા શંકર ભગવાન ચોટી બેહ્યા છે.
ભગવાન આવું ના કહેવાય, બુદ્ધિ છે કે નહીં શિખર?
અરે તો મારા ભગવાન છે, હું જો જબ્બર રોજ પગે લાગુ છું, આમ બારે બાર મહિના પગે લાગુ છું. એ આમ કઈ
ઊભા થા. ઈ અલ્યા ઊભા, આબરૂ કાઢો છો.
તો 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 મારા ઉપર હાથ ઉપાડે છે ને.
બાને શીખલી આબરૂ છે ગોમાં એ ખબર છે?
તારો ભા છે તો મારો બાપો છે.
તાણ લે એડા ખાઈ લે નાટક કર્યા વગર.
તાનો તે
અને આટલા દાડા તો બંધ રાખ્યો.
અરે ર, એ મંદિર આગળ શું ઊભા છો? આમ હેડા હોય તતી આમ ઘરમાં બેહો. ના ના, ઈ મંદિર આગળ ચો જોશો?
આ પગે લાગુ,
અભરશે ટડવા ખોટી પગે લાગુ પડે તે.
પગે લાગુ પણ
અને આમ ખાઈ લ્યો અને હુઈ જાઓ એટલે ઉતરો. અરે ર,
તું ખાવાનું કાઢું છું.
લે હેડો.
મને પાછો સુલાનું દેખાય નહીં.
આ શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે, પહેલો સોમવાર, અને પહેલા સોમવાર તો મેળો ભરાશે આજે. અને મેં શંકરને ફોન કર્યો સવારે સો વાગ્યાનો ફોન કર્યો, હજી લગન આવ્યો નહીં. આ આઠ વાગવા આવ્યા, આઠ વાગવા પછી પબ્લિક લાઈન લાગે અને દર્શન કરવાનો ટાઈમ આવે. અલ્યા હેડ કે હેડ, આમ ઉતા કરી શાનનો વાન જોઈને બેસી રહ્યો છું.
હાલ આવ્યો ઘેરથી, થોડું કોમ હતું.
ઊંઘી ગયો તો કું
ના ના નહીં બેન, પેલો સોમવાર છે, નાવું બહુ પડે ને આમ.
ના હું તો પણ હું ત્યાં તને સો વાગ્યાનો ફોન કર્યો તો તાર ના નહીં લેવું પડે વહેલા.
વાત સાચી, હું વહેલા જ ઉઠ્યો તો તે આપણે જવું નહીં તે.
હા જવું છે ને, લે હેડ લે.
હા તો લેટ તાન. આ તો મેળો બેળો જબ્બર ભરાશે ને.
હા.
જય હર હર મહાદેવ, હર હર મહાદેવ. હજી મારાજી પેલા મહાદેવ દર્શન કરવા જવું છે, બીલી ચડાવવા જવું છે. એટલે હળો આ બે જગ્યાએ તો વળી દર્શન થઈ ગયો છે. આ છોકરો મારો છે બધું આડું અવળું કરી નાખે છે.
મેઠાલાલ,
એટલે આવો, ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.
ઓમ નમો શિવાય. હર હર મહાદેવ, હર હર ભોલે મહારાજ.
લ્યો દર્શન કરવા છે. લ્યો હું વળી આખું કોઈ પેલું ના થાય. લ્યો દર્શન કરી.
આ વાત સાચી છે. ઓમ નમો શિવાય.
ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ.
ભાઈ દાડો છે ને શ્રાવણ મહિનાનો.
હા ચાલુ થઈ ગયા ને હવે. તાણે શ્રાવણ મહિનો બે આવી ગયો છે, શ્રાવણ મહિનાના દાડો દાડા ચાલુ થઈ ગયા હવે.
વાત સાચી છે.
હું છે શાંતિ?
આજ તો વહેલા ઉઠેલા લાગો છો.
અરે વહેલો એટલે પાંચ વાગે ઉઠ્યો છું ને મંદિરે મંદિરે દર્શન કરીને આ છે ને હજી મારે બીજે જવું છે, પણ હું કોઈ દર્શન કરતો છું. હું છે કયો શાંતિ?
ઓહો, શું છે કે બીજી બધી શાંતિ કા?
બસ શાંતિ છે. આ વળી શ્રાવણ મહિનો નવ છું ભાઈ ખાટા ભાઈ, આ ભક્તિના દાડા છે તે તાણે
સારું કે હું ખોટું શ્રાવણ મહિનો ના હોય તો પુણ્યમાં ગણા અને કોક દિવસ આગળ આવશે.
તો પછી કરમ લખા બીજું હું, કરમ લખા આપડે બીજું હું તાણે ચોપડા લખા.
હા, નસીબમાં. હા, ભગવાનના ચોપડા લખા. હા ભાઈ મેઠાભાઈ, તમારે તો જો ભક્તિ કરમમાં લખવાની છે અને બીજું કરમમાં લખવાનું છે, બીજું કરમમાં લખવાનું છે.
હા લખો. હા બીજું હું લખાય હવે? આપણે ભક્તિ કરવી જ આટલી ઉંમર, બીજું કોઈ લખાવું નહીં, કોઈ ખોટો પાપ કરવો નહીં કે કોઈ કશું કરવું નહીં. હવે બસ ભગવાનની માળા જપી છે મહાદેવની.
તમે ખોટો પાપ નહીં કરતા, પણ તમારો છોકરો ઘરમાં નહીં ખોટું કરતો. તમે શ્રાવણ મહિનાનો હશો ને પી પીને રોજ નહીં આવતો યાર.
અરે ખાટાભાઈ વાત સાચી છે. છોકરાને હું કહું છું લે કે આવું ના કરશો લે, દારૂ ના પીવો, ખોટા વ્યસન ના કરશો, પણ નહીં માનતો ખાટાભાઈ. એવું કરે એને મેં બે દાડા પહેલા બિહારી કીધું હતું ખાટલામાં બિહારીને કે લે ભાઈ તું દારૂ બારૂ પીતો ના, શ્રાવણ મહિનો પાળ. તે શાણું જોયો તમે?
હા, તે દાડા જ હું આમ પેલા બીડી પેટી લેવા જતો તો મને ત્યાં હમો મળ્યો તો તાણ.
હા એટલે આ ખાટાભાઈ હું કંટાળ્યો છું, એકને એક છોકરો છે અને કહેવો હું હું કહું છું એટલે હરજો મારે ઘેર હરજો, ચા પાણી કરીએ અને વળી ઘેર આવ્યો હોય તો તમે ઠપકો આલો ને થોડો, કહું છું.
હા, ના, મારું થોડું કોમ છે મેઠાલાલ.
એટલે હળો યાર, હળો.
હવે તમે ઘેર લઈ જાઓ એટલે મારા કલાક બગડશે.
અરે એ તો બગડશે પણ હળો ને, હરજો મારા અંગાત હેડો.
હા લે હટજો, હળો હળો.
લે એ માતે હર હર મહાદેવ. અરે વાત ખાટા ભાઈ તમારી સાચી છે હો.
હે માથે લે હટજો, હળો.
હો હા, આવતા વખત તો ખાટા ભાઈ ઓય થોડો શેડ મરાઈ દેવો છે મારે.
પત્રો ચાર પાંચ નખાયેલો હોય તો સારું.
ઓહો, એટલે છે ને આ વરસાદ વરસાદમાં પેલી એ ના થાય.
પબ્લિક ના પબ્લિક આવા દર્શન કરે શાંતિથી બે.
હા,
હ
ઓહો ઓહો હા.
હળો.
હા એ હોય ને. આવે ભાઈ, એ ભાઈ શું છે બેટા? સોળી કબોળી શો જો શિખર વે ભાઈ ને પાછા અતામત પાછા ભક્તિ.
કોણ છે? હા
ઓહો જમાઈ હું છું, હું છું.
આવો આવો,
ઓહો હા
શેના હે?
હા લાયો.
આવો
હા આવો.
આવો
ઓહો
આવો.
આ બાપા આ
વહેલા વહેલા. ઓહો હા બેટા મજા?
મહેમાન અમારો,
મજામાં?
હા મજા બેટા.
હા
અમારા ઓગળા મહેમાન શોથી.
આ વળી કીધું ખાસો ટાઈમ થયો છે તે કીધું ભેગો થતા.
બોલ તો બસમાં એસટીમાં બમુ પાણી લાવ
ઓ એસટીમાં
શો ટાઈમ થયો? શેલો ટાઈમ થયો? આજે તો યાર યાર દહ વાગ્યા નહીં.
આવું કર્યું છે યાર વહેલા વહેલા.
શું કર્યું છે? આ તો મેં લુગડો પહેરે છે.
આ એકલું મેં કાંઈ ખાટું કે
તારે શ્રાવણ મહિનો નાતા ના હોય એટલે મેં કાતા હો.
હું તો છો ને આવું છું. આ તમારા તમારા બાપો નહીં નાતા
લો.
એ તો નાહવું પડે, એ તો ના મેં કહીએ.
શું છે બેટા? એ ભાઈ તાન કીધું
એ રે મંદિરે જ આવા શ્રાવણ મહિનો ચાલુ થયો અગત્ય ભાઈ, એ રોજ બે ટાઈમ મંદિરે જ હોય અને બીલી ચડાવવું ને શ્રાવણ મહિનો નોય છે કે રે એટલે આપવા કરીશું.
ભક્તિ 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 કરવાની,
એ વળી એટલી ભક્તિ કરે છે તે સારું.
હમ
ભક્તિ કરવાની, જીવનમાં ભક્તિ કરવાની.
ભક્તિ કરવી પડે ભાઈ તાના તારે આટલી ઉંમર.
લાલ રૂમાલ બોધ્યો છે, તમે કરો છો?
તમે આ તમારા બાપો શ્રાવણ આવે છે ને તમે દારૂ થી ના આવો છો, થોડા સુધરો કે યાર.
બાપા કેટલું કહું છું, હદ થઈ જાય, માર તો જીભ કાઢી જાય કઈ કઈ હવાર પડે નહીં આઠ વાગ્યા
એટલે તમે
પટી જહો પી પી પટી જહો.
ને. બાપા હોભળો, ચાય નહીં પીતા ને એ રીવન જોવો છો હું પેલા.
એટલે તમે મને શીખવાડશો? હા,
તમને જાતે શીખ્યા હોત તો મારે શું શીખવાડવાના આવે છે?
ના ના, તમારો બાપો મને રૂપિયા લીધો છે પીવા કે તમે આલી દો છો?
બોલતો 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 ખબર નહીં પડતી.
જમાઈ યાર વ્યવસ્થિત બોલો, હું હા હારો છું તમારો.
કોણ પૈસા? હારો તો આજના થોડા છો. ના ના, આજના હારો છો મારા.
તમારા બાપો યાર ભગત ના માણસ છે ને યાર તમે.
એ બોલવા નહીં, જો મારી પંચાયત નહીં કૂટવાની તમારે.
અને મારા બાપાએ તમારા બાપાના કારણે જ વાય પૈણાઈ છે તેરા ભગતસિંહ એટલે અને નેકળ્યા તમે ઠંગ.
તે તે
લે બેટા ઓમો થોડો કેળો લાવ્યો છે ને સફરજન છે.
હું નવે કરી, હું નવે કરી, પૈસા નહીં ખર્ચ્યા અમે?
એટલે આપણને સુધરો કેમ કેવું છે?
એટલે તમારે બધું શું બધું કહેવાના આવે છે યાર? ના ના, તો
એ ભાઈ આવો
આવો ગા, રોમ રોમ.
પાછા
ઓ આવો યાર, તમારા ઓગણો તો આવવાનું એ મન નહીં થતું.
આવો આવો.
કયો તમારા ઓગણા આવવાનું એ મન નહીં થતું.
હા, જો
એ તું જા, બિલકુલ જા
હમ
ચમ
સાઈડમાં રહા જા, બિલકુલ મોઈ જતું ઘરમાં જાય. બ્યો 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 બ્યો.
તમે ભક્તિનો માર્ગ પકડ્યો છે ને
બે બે બે
ઓ બેટા, પોણી પોણી આલ્યું?
આ સમય અમારા.
મારા મારા હારો આવ્યો છે.
હા હા, હું શક્યો શાંતિ
હા શાંતિ છે હો.
હમ એ
હારો હારો ઘણો ઘણા
જો કીધું આ
એ બધું એ
મેં આયા તમે.
તમે તો શ્રાવણ ના હો છો, પણ આ મારા સમય
હું ના હોય તો મારા હા હારો છે, હું ઘરમાં ના જઉં. મારા મહેમાન આવ્યા છે ને.
દારૂ છે ના આવું છે યાર. તમે કોઈ સંસ્કાર જ આલ્યા નહીં ને હમુરદા.
હમ
તમારી આ ભક્તિ કરેલી બધી ફેલ છે.
હવે શું કરીએ હવે કે હજુ તને હારું હવે.
એ સા એ સા હગા આવતા શું કરશે કયો?
હા, હવે
સુધારવો પડે યાર, અમુક ટાઈમ થાય એટલે પછી બધું. આ તો મારી મારી સોડીનું કોઈ તમને જોઈને હોય પેલી કરી છે.
એ એ એ બાપા, જો મારા વિશે કોઈ કીધું છે ને તો મજા નહીં આવે પછી.
લ્યો તણવી ભાઈ આવજો હો.
બે આવતો રોટલા રોટલા.
હા, બે આવો બે આવો.
બેહો,
બાપા રોટલા.
ના ના બેટા હો, આવજો હો.
રોટલા ખાવા તો બેહો, ધોકા ખાવા તો બેહો.
એ તલ્યા જા,
સા પીતા તો યાર.
તારે તમારે જે ખાવા બેહો, અમે જો ના પાડીએ.
ના ના.
રોય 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 બેટા, રોય તું, રોય રોય
ઈવાનો ગાજે મારા બાપા ખાવા લાગ્યા.
અરે આ તારો બાપો હાલ જો તો શું મરી ગયો છે તે મોં વાળો છે?
બે જે.
હા, તારો બાપો હાલ તો જો તો શું મરી ગયો તો મોં વાળો?
મેઠાલાલ બસ થઈ યાર, શું કરે કયો?
બાપા મારે
શું છે? શું છે?
આ શ્રાવણ મહિનો થાય મને હાથ હાથે કરીને હાથે કરીને ઉપડાવે છે, હાથે કરીને ઉપડાવે છે, હાથે કરીને ઉપડાવે છે લ્યા. હા, તાણે
મારા તારે મને મેલો છે?
તને નહીં મેલતો, બીજાને મેલું છું, બીજાને મેલું છું.
મને
મેઠાલાલ રવા દો, તમે શ્રાવણ મહિનો નો છો અને ખોટું
પાપ લાગશે, પાપ.
પાપ નહીં તો તું ઘરમાં પાપ લાવે છે.
એક કોમ કરો, આ આટલો મહિનો નીકળી જ જો બહાર, ખોટું બાપાને કલંક લગાડ્યા વગર.
ભલા આદમી આમ શરમ આપી જો, શરમ આપી જો થોડી. હા, શો મહિનો ચાલે છે, ભક્તિનો મહિનો ચાલે છે ને તું
થોડું થોડું સુધરો, ખબર પડે છે?
વરસાદ આવ્યો
હા, ભક્તિ ઉપર પોણી ફેર્યું કા વાળો છો? શરમ છે જેવું છે કે નહીં લ્યા? આ પેલો હગો આવ્યો તો તે શા પીવાય બાપડો બેઠો ના જતો રહ્યો.
ખેતરમાં વાળા પાણી.
તમારી લાયો મન લાયો
એ બંધા તું બંધા, તી તો મારી આબરૂ કાઢી, ભક્તિ પર પોણી ફેવરી નાખ્યું તી. ઘરમાં સૌ વાતાવરણ હોવું જોઈએ શ્રાવણ મહિનામાં, અને તું ડીસી ના આવે છે સાલા લે. હે, મને વધારાનું બોલાવતો ના જો આ મહિનામાં, નકર મજા નહીં આવે પછી. સમજુ ધરણ નોમ નહીં લેતો લે. તે દાડું કીધું તું શ્રાવણ મહિનો બેસતા પહેલા કે પીતો ના લે.
ભૂલ થઈ ગઈ બાપા,
રોજ આવવાનું પી પી.
ભૂલ થઈ ગઈ. નહીં પીવું,
ભૂલ થઈ જાય શેમ ભૂલ થાય? નહીં નહીં મન કંટ્રોલ કરીએ તો, નહીં કાબુ કરીએ તો કે મારા ના પીવાય
મારે કરો તો બધું કરી શકું. હું તો
તો પછી જેમ નહીં કરતો દારૂ બંધ?
બંગલો બધો.
તારાથી હુકો પાપડે પાક્યો નહીં.
અલ્યા તારાથી હારું મેન્યુ નખાય એવું નહીં, તું બંધ થા. આ તો બંગલો યા તારા બાપાએ બોધ્યો છે.
નહીં પીવું.
અને આજ પછી હવે સુધરી જજે.
આ મહાદેવનું મંદિરના દર્શન આપણે કરીએ છીએ, રોજ આરતી કરીએ છીએ, ભગવાનનો વાસ છે ઘરમાં, અને તું પીને આવે ચાલે?
ના ચાલે બાપા,
પેલો વેવાઈ લાખ રૂપિયાનો મળ્યો છે, ભેગો થવા આવ્યો છે, તું જેમ તેમ બોલી છે વેવાઈને.
તું તારી બોલાતું હોય ભાઈ.
લે ભાઈ, મારા ઘરમાં રહું નહીં, એને રવા દો, એ કરવા દે, હું તો શોખ જતો રહું છું.
બાપા એવું ના કરો.
ના મેઠાલાલ
ના બાપા,
તારા લીધે મારે હોપળવું પડે, મારે નહીં હોપળવું.
બે
બાપા રવા દે, તમે એવું કર મેં કહો.
નહીં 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 પીવું બસ, નહીં પીવું. આ જો આ જો પીધો એ પીધો, હવે પીવું તો મને ઘરમાં કાઢી મેલજો.
પાક્કું
જળ લઈ લે.
પાક્કું
શ્રાવણ મહિને નહીં, શ્રાવણ મહિને કદી નહીં પીવું એમ કે.
શોગન ખા બાપાને.
કદી નહીં પીવું
હા, તો જો તારા બાપનું મોઢું નહીં પાડે પછી.
બાપા. જો હું આ શ્રાવણ મહિનામાં બોલ્યો છું ને તો પછી પાડ્યો પાડું, નહીં પીવું, કદી નહીં પીવું.
સોગન કા મારા માથા પર હાથ મેલ, વિચારી મેલ જાઓ.
તમારી સોગન ભગવાન મને તમારે પહેલાં લઈ લે અને તમારી સોગન, જો
ના એવું તો નહીં મારે કેવું, પણ તું એમ કે દારૂ નહીં પીવું એમ.
તમારી સોગન હું દારૂ આજથી નહીં પીવું. આ શ્રાવણ મહિનામાં બોલું છું તો આજથી નહીં પીવું કદી, તમારી સોગન.
લે મેઠાલાલ, થોડું કોમ થતા હું તો.
ખટાબા
હા હવે પીતો ના, ફેફસો ફેલ થઈ જાય.
ચા પીવો તો ચા મેકું કહું.
બે
ના અરે ભાઈ નહીં, હવે જવ માર થોડું કોમ છે.
હા
હા આવજો.
હવે પીતો ના પાછો. હા.
હા હા નહીં પીવું બાપા, નહીં પીવું,
હા, જાય ઘરમાં જા, જો પીતો તને ખબર છે.
બાપા હવે મેલું ચા તમારા માટે?
પતી ગયું.
હા બેટા, મારો ઉપવાસ છે.
હા હા બાપા માટે ચામે અને
એટલે ચા મેકું કર.
ઓ ચા મેલ હો ખાલી.
આ પેલો કોક લાયા તા મારા હારો હાલજે એવો સફરજન.
ના માર તો હું હજે ખાયું મજે એ તો વાંધો નહીં, મેલો તો.
આ કેળો ને.
તમારો ઉપવાસ છે?
હા, આવા આવા ના પીતો બેટા. હો તો તારો બાપો ક્યાં છે?
ના પીવું, નહીં પીવું.
અરે હા
બોલો નહીં બોલ, બીજું નહીં બોલું.
લેડો, આ મિત્રોને તો કહેતો છે. હા,
તો ખાલી ખાલી આ તો બધું છે ને એક્ટિંગ કરવી પડે.
એક્ટિંગ કરતો મારો છોકરો, એક્ટિંગ મારો છોકરો, મારો ટીનીઓ.
ધાન ધાન.
હા હા
તો જો મિત્રો, ખરેખર આપણા ઘરમાં આવી બધી ભક્તિ થતી હોય, હું તો એવું નહીં કહેતો કે શ્રાવણ મહિનો જ,
હા, દરેક બધા મહિના.
બધા મહિના કે પેલી કહેવત નહીં કે અગિયાર મહિના જે કરો એ કરવાનું અને કે એક મહિનો શ્રાવણ મહિનો પાળવાનો,
હા હમ ના પણ બધા મહિના પાળવાના.
પણ એના કરતા અગિયાર મહિના વધારે કે એક મહિનો વધારે તો પાળવો તો બારે બાર મહિના પાળવાના.
હા હા, આપણે રોજ ભક્તિ કરવાની બારે બાર મહિના, શ્રાવણ મહિનામાં કરવાની, અને વ્યસન નહીં કરવાનું.
હું કેવું? હા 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 એ તો સજ ને.
શું કેવું? હા, અને અમારો વિડીયો ગમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.